નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, ભાવેણાના નાથની દીકરી. આ ગામનું નામ બરછીની ચકમકતી અણી નોંધીને સામેનું ગામડું બતાવતા બારવટિયાઓએ પોતાના સાથીઓને ચાલતે ઘોડે પ્રશ્ન પૂછ્યો, ઈ ગામ બેડકી આપા, અને બેડકી એટલે તો બે વાતે ઘી કેળા, સમજ્યા કે? ઘી કેળા વળી કેમ? બારવટિયાએ ગામના ઘટાદાર આંબા, લીમડા અને લીલુડી વાડીઓ ઉપર બરાબર વૈશાખના તાપમાં પોતાની નજરને ચરતી મેલી દઈને લોભાતે દિલે પૂછ્યું, આપા જોગીદાસ, એક તો આવું હાંડા જેવું રધીભર્યું ગામ, એને તેમાંય વળી આપના દુશ્મનના કટુંબની ગામ. કોનું? મહારાજ વજયસંઘની દીકરીનું. અહીંના ગઢમાં કાંઈ ભાવનગરના સોના રૂપાનો પાર નહીં હોય. મહારાજ પણ જાણશે કે દાયજો ભલે દીધો તો. બોલો માં આપા, એ વાત ન બને. બારવટિયાએ ગામ અને સીમ ઉપરથી પોતાની નજર સંકેલીને બરછી પાછી પગ ઉપર ઠેરવી દીધી અને મોરમાંથી રામ શબ્દ પડતો સંભળાયો. કાં જોગીદાસ ખુમાણ, ઘડીકમાં વળી શું સાંભળ્યું? આમાં ક્યું ની માડે આવ્યું? કાંઈ નહીં. વજયસંઘની કુંવરીના પોટલા હું જોગીદાસ કેમ કરીને સૂંધી શકું? મારે વેર તો છે વજયસંઘની સાથે અને દીકરી સાથે નહીં. એ તો મારી એ દીકરી જ કહેવાય. અરે જોગીદાસ, પણ પૂરી વાત તો સાંભળો. શું છે? આ વજયસંઘની રાણીની કુંવરી નથી, પણ આ તો એની એક રખાતની દીકરી. કોઈ રાખતું નહોતું તે મહારાજે ધ્રાંગધ્રાના એક ભૂખલેટિયા ભાયાતને અહીં તેડાવી અને પરણાવી આ ગામ દઈને અહીં જ રાખેલ છે. તોય એ તો મહારાજની જ દીકરી ઠરી. પેટ ભલે રખાતનું રહ્યું, પણ લોહી તો મહારાજનું જ. હવે મને વધુ પાપમાં નાખોમાં ભાઈ, અને બોડકીને ભાંગવાની વાત મેલી દ્યો. આટલું બોલીને એ લોભામણા રૂપાળા ગામની સીમને જલ્દી વટાવી જવા માટે જોગીદાસે ઘોડીને વેગ વધાર્યો. પણ ઓચિંતું જાણે કંઈક યાદ આવ્યું હોય તેમ એને પોતાની બંકી ગરદન ફેરવી અને પાછળના અસવારોને એક પ્રશ્ન કર્યો, ભાઈ, કોઈના ખડિયામાં કાંઈ સોનું રૂપું થોડું ઘણું નીકળે એમ છે? કેમ આપા, અંતરિયાળ કેમ જરૂર પડી? મહારાજના કુંવરીને કંઈક કાપડું દઈએ ને મેલીએ. દીકરી જો જાણશે કે જોગીદાસ કાકો પાદર થઈને પરબારા ગયા તો બહુ ધોખો કરશે.
લોકવાયકા બોલે છે કે બારવટિયાઓ સીમના કોઈ ખેડૂતની સાથે મહારાજ વિજયસિંહની રખાતની પુત્રી માટે કાપડાનું થોડું સોનું મોકલ્યું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.